એ ઢોહા, એ જમીને ફોન કરવા, સોડી આપણા 5 મહિનાથી અહીં રિહામણે બેઠી ત્યાં તેડી જાય.
હા, પણ જમાઈ ક્યાંક પાગલ જેવો આંટા મારતો છે, એમાં શું એને ફોન કરીને કરું હું?
ફોન બોન કરવા, સોડીને તેડી જાય, 5 મહિના થયા.
એ પાગલ ગોળે આંટા જ મારે, એ છોડીને રોટલા ભેગી ન કરે.
એ ડોહા, આપણી આ સોડી શ્યાં જઈ?
એ ક્યાંક બહાર કામ કરતી છે.
રોઈને હાથ પાડું.
પાડ પાડ, હાથ પાડ.
એ કંચન, અહીંયા આવજે.
બોલો ને બા, શું કામ હે મારું?
તું ક્યાં આટા મારે? એ અમારા જમાઈને ફોન કરે.
તમારા જમાઈને તમારે ફોન કરવો હોય ને તો કરો, મારે નથી કરવો.
અમારા આગળ નંબર નથી, તું ફોન કર, તને આવીને તેડી જાય. 5 મહિનાથી તો તું અહીં ને અહીંયા છો.
તમને શું મારો રોટલો ભારે પડે હે? તમે કહેતા હોય ને તો હું ગમે ત્યાં વહી જાઉં.
એ ગમિયા નહીં ને, તારા ઘીરે જવાનું હે, બીજે છે નહીં.
તું છોડીને કાંઈ કહેતી વૈટ વૈટ ન કરતી.
એ તમે અહીંથી જાઓ.
હાલે તને તેડવા આવ્યો, હાલ આમ હાલ. હાલ હા,
પણ તમને શરમ થાય હે કે નહીં? મારા બાન બાપુ બેઠા તોય બાવડું જાલીને હાલતા થઈ ગયા હો.
તમારી વહુ હો, તને તેડવા ન લઈ જવી અહીંયા? વાત કરે તે.
એ જમાઈ તેડવા આયા હે, તું હવે ઉપર જા હવે.
હા, હું આને કાંઈક સમજાવો તમે, સો સો મહિને બે રહ્યા અહીંયા.
એ હું તો એને સમજાવું પણ ઈ દિયા નથી આવતી. એ જા ઉપર હવે તું અહીંયા.
હા એમ કાંઈ આવવા નથી તો હાલ આમ હાલ, આગળ થા.
એ લઈ જાવ જમાઈ ઈને હોતી.
હા એમ તે ક્યાં તો બે શબ્દ કહેવાય આને. હાલે આમ વેચી થા, હાલ બાન લઈ જઉં હું હો.
હો હો,
હાલ થા, આગળ થા, હાલ
મને માર બાએ ને માર બાપુએ આવો ગાંડા જેવો ભટકાર દીધો.
એ હા, હવે તું જા.
હાલ નીકળ, હાલવા માંડ તું, હાલ. આ લે, એની મને ઠોક બઈ ક્યાં છે? આ નવા દી હે ને એની મને બઈ ખોવાઈ જાય, ક્યાં જઈ છે? આમ જો એની મને બઈ ક્યાં વહી જાય. મારા દીકરાની એ અંધારું થતું જાય છે અને બઈ ક્યાં જઈ છે હવે? દીકરી એવી લાગે. મારા બાપાએ બઈને તેડવા કાઢ્યો તો ના બઈ જઈ અહીંયા રહી. એની મન ઠૂક ગલી ક્યાં જઈ છે બઈ? હવે આમ ન જવું અને આમ વયો જવું. એક પર તો મારી ફાટે છે ને હવે નવા દી ચાલુ થઈ ગયા છે, દીવારું ઢુકડું આવી ગયું એટલે હું હાલ્યો જઉં, અંધારું થઈ ગયું જાજુ હવે. લે આ મારા દીકરાના જાત જાતના અવાજ ક્યાંથી આવે છે? આન કરે થાય ને આન કરે અવાજ આવે એની મને. લાય અહીંયા જ ઘડી ખંતે જાઉં. હા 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 હા, મારા દીકરાના એ જાત જાતના અવાજ આવે છે. એ અહીંયા હંતા એવું ના લાય હવે આમ ભયો એની મને. આ હા એ ભાઈ લાય અહીંયા હંતા એવું હોય, અહીંયા હંતાવા દે ઘડીક એની મને.
આ ભૂતની મને બીક એટલી લાગે છે. ઓય મારી રે! એટલે કોડા બીવરાવી દીધો. આયા તો શું કરે?
હું અહીંયા આવ્યો તો.
શું લેવા અહીંયા આવ્યો તો?
એટલે તો ન અવાય, મેં કીધું આ કોણ હે એવું લાગ્યું.
હા, તે ઓળખતો નથી, નાનકો હો હું.
એટલે એ તો મેં તને જોયા, પણ મેં કીધું આ અત્યારે આવ્યો એ મેં જોયું.
હા કાકા, કાંટા લાગી ગયા ધોળી ધોળીને.
આટલું બધું ધરું છે કા?
એટલે આ ભૂતની બીક એટલી લાગે કાકા.
ન હોય.
હા હા
હે, મેં કીધું આ હું ઊંડી કોઈથી આવતો હતો.
હા, તું ઊંધિયું કર હું ગયો તું?
હા હા, મેં કીધું સીતરા ખડા કોઈ જાવું તું તો જંગલ હુંવારો, મેં કીધું હાલો જવું.
હા, એવું હે?
હા,
એટલે હું મારી વહુને તેડવા ગયો તો ઇન હા, ઇન મન ઠૂક જેલી ક્યાંક રહી જાય.
એવું હતું હે?
મારા બાપાએ તેડવા કાઢ્યો મને.
ન હોય
હા, અને આ જંગલમાં હલવાઈ ગયો, ઘમ ઘોર રાત થઈ જશે.
તો હાલ હાલ.
એટલે મારે જવું, આમ નીકળી જવું જોઈશે. તું કઈ બાજુ જા? સિંકર આવે ને?
ના ના, હું તો આમ જઉં.
હા તો તું જાવ દે. હાલ, મારી આ કાકા બીકે ના રહેવાતું હોય મને.
હાલ હાલ હાલ.
હાલ. મારા દીકરાના એની મને જંગલ પૂરું થતું નથી અને હવે કરવું હું, ક્યાં જાવું? જંગલનો શેડો આવી ગયો લાગે છે. ઓય મારી રે, ઓય બાપલિયા, ક્યાંથી આવી ગયું? મારા દીકરાનું માંડ આ હવે કંઈક દેખાણું. લ્યો, કોકનો કપા દેખાણો. હવે જંગલ બહાર નીકળ્યો લાગુ છું. લાય આવ, થોડોક વિયામો ખાવા દે અહીંયા. આઈની મને ભૂતે તો થકવાડ્યા આજ મને.
કાકા, આ હું શું છું તને?
એ ભજીયા,
પણ હું પડી ગયો તો જો.
આમ હોય કાકા, વાહે ધોડી નડેસ તે.
કા
એક કોઈ તો ભૂતે થકવાડ્યો અને વાહે તું દોડીને આવે.
પણ મને શું ખબર કયો એનો દેખાડો થતો?
હા,
મેં કદાચ શું થાય, હું જો આવ્યો તો
સીનો દેકારો કોડા.
તે આમ શ્યાં ગયો તો?
આમ જો લો તું સડો મારો થઈ ગયો ભલા માણા.
હા હા, બાસ આવે એટલું તો પલ્લી ગયો સડો તારો.
હા હા, ઘીરે જઈને ખખોરિયું ખાવું જોઈશે હવે.
તે શ્યાં ગયો તો?
હા, એટલે આમ બહેન તેડવા ગયો તો એને મને ઠુક જલી બયે ક્યાંય રહી ના હંધું થકવાડ્યો મને તો આજ. હા હા હા,
હા હા, આવું કરે કાકા. હાલ હું તારા બાપાને ફોન કરું. હાલ તારા ભાઈને એને ફોન કરું, બરોબર?
કર કર, સદામાં આવું રહેવાતું ન ગંજે કાકા.
હા હા, આ ગો ઉપર થોડો.
હા હા હા, કર ઝટ કર.
એ ટપુરિયા ક્યાં છો?
હા હા,
આ ભલા માણા તારા છોકરાને સડો ને બડો પલ્લી ગયું છે.
બોલે બોલે, મારો બાપો છા હે એને બોલે ઝટ.
કાંઈ આવો, હાલો ઘીરે લેતો હું.
હા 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 હા, હાલ ભજીયા હાલ, સારું કર્યા, તારો ભેટો થઈ ગયો તે હાલ.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો ઘીરે લેતો હું. હાલ હાલ હાલ.
હા,
મારા દીકરાને કેનો ફોન આવે? હા હા, બોલ ભજીયા. લેતો એને નાનકા નાટા હેઠ.
ક્યારે આવો? આવરે અટા ટાવર કાકા આવરે આઈલા હો તે આવો તો હેટ. અલે
એ શું
હું રાયું ઠોકો ક્યારના
ક્યાં જઈતી?
શાયને કામ કરતી હતી.
નાનકા ને ભૂત થઈ ગયું વાયે.
હવે ભૂત ભૂત કાંઈ ન હોય.
નાનકો કંચન ને તેડવા જતો ને હજી કા ન થાયો? ક્યાં હશે મુવા?
શ્યાંથી આયલા શી ખબર.
ક્યાં માર્ગ આયલા છે?
કાયલું ના ગયા, હજી આયા જ નહીં.
એને કઈક ભૂત વાયા થઈ ગયું કઈક.
મને તો શું ખબર હોય.
હજી નથી આવ્યો. ભજ્યાન મારામાં ફોન આવ્યો તો હજી નથી આયા. કે લઈ ફોન આવ્યો તો ખબર નથી પડતી.
તે હું શું કરું એમાં? તે ફોન આવી એમાં હું શું કરું?
એ ક્યાં હશે હજી?
મને શું ખબર કે હું તો કઈ ના જઈ નથી, તો મને પૂછો હો.
મારા હજી જ્યાં ન્યા ન્યા રહ્યા. તું નકરે રખડ રખડ જ કરે.
તે ઘરનું કામ કોણ તમે કરો હો?
કાને દીકરે થા બડે. આ નાનકોન ભદોય નહીં આયા.
હાલ હાલ કાયા કા હાલ.
હાલો હાલો હાલો.
એલા
અલા આ ટપુરિયા તે તારા છોકરાને શા મોકલ્યો તો?
વહુને તેડવા કાઢ્યો તો.
તો આ તો એકલો આયો.
એલા વહુ ક્યાં મૂકી તે?
એમાં બાપા એવું હતું, હું આમ જો ને ત્યાં વહુ વાંહે નીકળી જાય.
તો ત્યાં તાર હું જાવું તું?
હા, ત્યાં લાગ્યું હોય તો બાપુ જવું નહીં.
તે તું વહુને તેડવા જતો તે એકલો કેમ આવ્યો?
પાછી ઘીરે. એ તું મૂંગી રે તું. આ બેઠો સવીજી.
તો બાપા એમાં શું કરું, વહુ વાંહે નીકળી જાય ને વાંહે હાડ પિંજર થઈ ગયો અને નવા દી એક તો હાલે હે ને થાકી રહ્યો, ફીન નીકળી ગયા બાપુ મારા.
તું વહુને તેડવા જતા ને ભજીયા તને કા તેડીને આવે છે?
પણ એમાં એવું હતું કે બાપુ આ ભજીયો મુવો હે મને બીવરાય અહીંયા વયસમાં ભેગો થઈ ગયો, સારું કર્યા.
કાકા તારો છોકરો હમણાં મને હાથ ફેલ કરી નાખા, હું ઊંધો પડી ગયો એટલો મને બીવરાઈ દી રાઈડ પાડી.
નો હોય.
આ આખી રાત આ હેંતે જંગલમાં રેખડેલો જ છે.
કાલનો માદો જો તારો હજી કા નતા આવ્યો?
તે બાપુ શું કરું, આ પિંજરું મારું ભેગું થઈ ગયું હવે તો.
તે હાલ હવે હું જાઉં બરોબર, અને તું રહ્યો ને આ તારા છોકરાને કઈક બુદ્ધિ આપ.